જય જવાન જય કિસાન. આજ ફરી ફૂલોવાળા ખેતરમાં આવ્યા છે અને આજ ઘણા દિવસે અમારા મહેમાન આવ્યા છે. ઘરધણી પણ મહેમાન જેવા જ રહે છે. શું કેવું પપ્પા?
સાચી વાત ભલે હજી ફોન બાલ મસ્ત છે.
અને એ ફોનમાં વ્યસ્ત છે, આમાં ખેતર ભાડા હે.
<laughs>
કેવું લાગ્યું અમારા ખેતર?
બહુ સરસ.
તમને અહેસાસ થાય કે હું પાછો લાગુ એમાં?
આ જોઈએ ફૂલનો ખાલી તો બેટડું દેખાય ભાઈ. ખરેખર આપણી વેરાયટી પહેલો વર હતું પણ જબરજસ્ત આવ્યું છે અને આ વીણીમાં 600 કિલો જેવું નીકળ્યું છે. હલકે 1000 કિલો નીકળે એવું લાગે છે. આવું ખેતર બતાવો બધાને. ખરેખર આ વખતે તો અમને એવું લાગે છે કે બધે બટાકા વાયા કરતાં ફૂલ વાયા તો સારું હતું, કારણ કે ફૂલના ભાવ 70 રૂપિયા કિલોના છે અને બટાકાના ભાવ 108 મણના છે. એટલે ફૂલ સારું લાગે છે આ વખતે. અને બધા ખેડૂતો જો ફરતી ખેતી કરે તો આજે આજે તકલીફ થઈ ના થાય. ખરેખર બટાકા વાઈને બધા પછતો હોય છે ને, એમ જો ફરતી ખેતી કરી હોત ને તો આ જો આપણે આ ખેતરમાં હાથ પાક વાયેલા હતા તો લગભગ તો ઘણા ખરા સક્સેસફુલ છે. એટલે ખરેખર ફરતી ખેતી કરવી જોઈએ, અલગ અલગ પાક કરવા જોઈએ તો જ બધાને મજા આવે. જો આપણે કાળંગા ચાલુ થવાની તૈયારી જ છે હવે.
જો આવે કાળે લીટી વાળા લોબાવાની શરૂઆત થઈ ગઈ છે હવે. તમે ચમ આવ્યો હો?
તો આવું ખોડ અમારા અમે હવે ને ખોડ ભાળવા આવ્યા તમે યાદ જ નહીં.
હા, કોક આ ખબર પડે મને. જો વિક્રમભાઈ આયા હશે ઘેર, પણ એક નવી વાત કહેવાય કે ડાયરેક્ટ ખેતરમાં આવ્યા છે, તમારા માટે અમારા માટે ખૂબ સારું કહેવાય.
એ તો એમના લોહીમાં ખેતી હોય, ખેડૂતના છોકરા હોય ને.
શું કેવું પપ્પા? તો ગાડી પેલા પડી વળાકામાં, આપણે હમણાં આગળ જઈએ એટલે બતાવો. આયા એવા ખેતરમાં જ આયા. ફૂલ પણ ખેતી જ અમારી એવી છે ને કે કોઈ બી રસ્તા ઉપર આવવું જ પડે.
આવું
આવું જ પડે. કેવું ગોટો આવ્યો, મસ્ત ગોટા આવ્યા.
શું કેવું?
ગોટા ભણાવવા આવી.
અમારા ગલગોટા અને કાળંગાની ખેતી બહુ મસ્ત થઈ છે તૈયાર. હવે જો બીજી વાર પણ વેણાવાની શરૂઆત પહેલી વાર વેણવાની શરૂઆત કરી હતી. વિડીયો પણ બનાવ્યો તો થોડા નવા ફોનમાં બનાવ્યો, મિસ્ટેકના લીધે વિડીયો ડિલીટ થઈ ગયો એટલે વિડીયો મૂક્યો નથી. પણ ગલગોટા અમે એકવાર વેણી નાખ્યા છે અને આટલા 1.5 વીઘામાંથી લગભગ 300થી 400 કિલો ફૂલ નીકળ્યા હતા. અમે લોંગ વિડીયો બનાવ્યો હતો પણ ઇન્સ્ટાગ્રામમાં હવે છે, બાકી યુટ્યુબનો વિડીયો ડિલીટ થઈ ગયો છે એટલે ફરી બનાવવા છે. આજે વિક્રમભાઈ ઘેર આવ્યા હતા તો ફૂલ જો અમે પણ આવ્યા હતા. હવે 3 દિવસમાં વેણવાની શરૂઆત કરવાની છે. જુઓ ફૂલ પાછું તૈયાર થઈ ગયું છે અને આવું તૈયાર થાય એટલે પાછું લઈ લેવાનું આપણે. જુઓ તો ત્રીજા ચોથા દિવસે ફૂલ પાછા તૈયાર થઈ જાય મસ્ત. આજ પપ્પાના આખી ફેમિલી બધા વિઝિટ કરવા આવ્યા. વિક્રમભાઈ શિમલા મિરચા આગળ જો આ શિમલા મિર્ચ છે, આ બીજી વાર વેણવાની શરૂઆત થઈ ગઈ.
એ તું જાતો બતાવો ખાલી.
હા, અરે વાહ, ઝાડ જેટલું મસ્ત તૈયાર છે.
એ
શિમલા મિર્ચ 30-40 રૂપિયા જેવું ના બાબા.
જો તો ખરા ખાલી એક બે નહીં આવું છે તારે
ચોળે ભેગો આંતરપાક કરેલો હે.
સક્સેસફુલ જો અને સોયને ફૂલ આવવાની તૈયાર થઈ ગઈ ભાઈ.
અમારા વિક્રમભાઈ 2 વર્ષ પહેલા શિમલા મિર્ચ જેટલું વેચાતું લાવ્યું એટલું વેચાતું લાવ્યું. આ જોઈ જોઈને મારા પપ્પા શિમલા મિર્ચની ખેતી કરી હતી નહીં. લીલા ચણા શાકમાં શિમલા મિર્ચ જોવે જ, બધે ઝાડે જુઓ એટલું શિમલા મિર્ચ વાવજો, એવું નહીં કે એક જ લાઈનમાં. આ જુઓ સેન
છે નહીં?
શેક નહીં, જુઓ બધા ઝાડે શિમલા મિર્ચ. પપ્પા વળી વેણાવા આવી ગયું ને એવું લાગે. હા, હજુ વેણા 3-4 દાડા થયા, વળી વેણાવા આવી ગયું હે. પોણી ચાલુ છે એટલે અવાજ એનો આવે. ચોળી હજુ શરૂઆત નહીં થઈ. હવે જો આ બાજુ ફૂલ ઊભો છે એ પણ વેણાવા આવી જાય. હવે આ ખેતર જોવો ને તો બીજા ખેતર તો ગમતા જ નહીં.
શિમલા બધે આવી
શિમલા વળી વેણાવા આવી ગયું, જો
ના રાજ
આજે જ ચાલુ કર્યું છે.
એ તો દાડે ભાવ
એક પાવ લહણ ભાઈ.
જોરદાર કામ કરાવીએ. હા, એટીએમ આસુ જોરદાર કામ કરાવીએ. આમથી આવશે હવે.
તો જો આ ટેટી વાયેલી છે ને, અમારી શિમલા મિર્ચ કરેલા છે અને ટેટી બેહવાની શરૂઆત થઈ ગઈ. હું ફેરોમેન ટેપ લગાવી છે, જુઓ ભમરી અંદર આવીએ જી છે.
પેટી આજુબાજુ કવાઈ ગયું.
એ કવાયના એના હારું જમાર્યું છે. જુઓ આ બાજુ ફૂલ ભાડે વિકા, પહેલી વખત તો ફૂલ એવા હતા ને કોમ ગોયડા થઈ જાય એવા. જુઓ આ બાજુ પણ ફૂલ મસ્ત તૈયાર થઈ ગઈ છે ને. જો ફૂલ મસ્ત તૈયાર થઈ ગઈ. હા, એ વેણવા આવી જાય. પપ્પા આ ફૂલ વેણવા આવી જાય વાળા
આજ બેને.
આમાંથી.
હા.
આ લાઈન તો બાચી દેખાય. ફાઇનલી જુઓ વિક્રમભાઈ હવે ઘેર આવે. પેલા આપણે ખેતરમાં તો આવી બતાયા, ગાડી હવે આવે જ રહી છે. જુઓ આ જુઓ માચો હમો ઝપતો નહીં અને હે તોહડા કાઢવા. હા, કોણ છે? ફાઇનલી અમાર વિક્રમભાઈ ઘેર આવી જાય. રોનકભાઈ વિડીયો કોલમાં આયા હે. ચમ ભાઈ આવો?
જગ્ગુ.
જગ્ગુ વિકલો છે ને એવી ગાડી ભમાઈને આવતો તો.
એક જગ્ગુ આ ડાયલોગ મારજે. જગ્ગુ વાળું કે છે પિંકી.
ચાલ લાઈવ છે, આ તો વિડીયો કોલ છે.
આ ભાઈ આટલું ખાઈ ગઈ છે.
હે તો લાઈવ છે, બતાડતું નહીં.
એટલે અમારો મારો વિડીયો કોલ લાઈવ છે એટલે.
વિક્રમભાઈ ખાવાનું ખૂબ બધું લઈને આવ્યા વળો લે.
આ વિમલો હારે ચોકલેટ ખાઈ ગયો મોંથી અડધી તો.
હા
વિમલો ખાઈ ગયો. આ ભાઈ
ખારી બોક્સ નું તું કઈ ગયો લે. હા
ચોકલેટ ખાધી મેં આજે
હા, મને લાગે તેમાં તારી વાટ જોઈને બેઠા એ. હડો આજે ઘર બતાવો આપણે.
ઘેર આવવું પડશે. હું ઘેર જોડ માર ઘેર.
આ ઘેર છે બધા છોકરો ખાવા લઈ જેલો બધો આ વાળો. ઓય ખાવા લઈને આવ્યો.
શું વાત કરે હે, આટલું બધું?
બદામ, બિસ્કિટ, કાજુ તમારી ફેવરેટ.
ઓહ મા, ચોકો મોકો લાવી છે,
હેડો તમે ઈ કહો, હું આખું અડધી કુ એક ભીમલો નહીં ખાઈ જાય.
એ આરે આરે એક આરે
બદામ લાવી છે, ખિસ્તા લાયા છે.
હા મજા વળી છે.
મજા ભાઈ.
હવે બીજું રોણક લઈને આવશે.
હા, આપણે હેડી જાય અઠવાડિયું.
ચોકલેટ તૂટી ના મારે હો આઈ. એમ બોક્સ તૂટી ના.
એ સારું છે.
લોક આ લોક આમ કોરી રીંગ આવે કે લોક આ લોક.
એ તો હારું તો લોક આવે
હલો, ખુલ્લી છે ને?
મારે ઉપર એક એક જ એક જ એક જ એક જ સુરા એક જ સુરા એક જ લ્યો. એક એટલે જ એક જ એક જ.
બીજો છોકરાને રાખો.
ખુલ્લી છે કે?
બે તો મળ્યું જોઈએ.
ના,
આ વળી
અમે જેના હતા ને.
બીજી હવાર, બીજી હવાર.
હા, બિલ જે બિલ
તમે મંચ 20 વાળી ખાઈ ગયા હો.
હા,
હા, એ વાત.
બિલ જે ખુલ્લી છે ભાઈ, ક્યાં
બિલ તો મારે વોટ્સઅપ કરી લ્યો.
વોટ્સઅપમાં સાચી.
આવો.
હાલો.
જો આ તમારે ઘર તૈયાર થઈ ગયો, આટલો પાયા ભરાઈ ગયો. શું કર્યું?
પિલ્લર કેટલા ભરાય એમ?
તમારે ઘર એટલું મજબૂત લેવાનું હે ને?
પણ મોં તો બે દાડા રહેવાના, આટલો વજન શું કરવાનું?
કેટલા 18 કે 23 પિલ્લર છે બધા.
ખાલી સ્લીપ કોઈ કરવાની જરૂર નહીં તમારે.
પણ મોં ઊંચું પણ છે.
પેલી સ્કૂલ ઊંચું એટલે વિક્રમભાઈ ઘેર આવ્યા એટલે ચા બનાવવા છે અને ઘરની ચા પીવાની બહુ ઈચ્છા થઈ છે અને મહેમાન પણ આવી રહ્યા છે.
અને કે બારે.